હમણાં થોડા ટાઈમ પહેલાં, last to last week, Nagendravijay સરને મળ્યો હતો, જે સફારી મેગેઝિનના ફાઉન્ડર છે, અને હમણાં મેં એમનો એક બે ઇન્ટરવ્યૂ પણ જોયા. તો એ કહેવાનો ભાવાર્થ એટલો નીકળે છે કે આપણે 500 રૂપિયા ચોકલેટ પાછળ, 500 રૂપિયા મૂવી પાછળ, 500 રૂપિયા ઓટીટી પાછળ, પીઝા પાછળ, ચોકલેટ પાછળ આપણે વાપરવા તૈયાર હોઈએ છીએ. બુક્સ આવે ને તો આપણે 100 રૂપિયા ખર્ચી નથી શકતા. હું ચોખ્ખી તમને હકીકત કહું છું. મહિને લાખ રૂપિયા બી કમાતો માણસ હોય ને તો એ બુક્સ લેવામાં છે ને, હું તમને હમણાં તમને જોઈને કહું, હા, મારે લેવી છે કે નહીં. એટલે શું કહેવાય, એ માઇન્ડસેટની લડાઈ છે. અને શું કહેવાય, એમને બી નગેન્દ્ર વિજય સરે એ જ કીધું કે ભાઈ, મારે લવાજમો નથી જોઈતા, મારે વાચકો જોઈએ છે, મારે કે જેને વિજ્ઞાનમાં રસ છે. વિજ્ઞાન ચલો એ સફારી મતલબ સાયન્ટિફિક સાયન્સ મેગેઝિન હતું, પણ કોઈ બી બીજા ટોપિકમાં પણ ઇન્ટરેસ્ટ વગર તો શું કહેવાય, કોઈ બી માણસ શું કહેવાય, એટલે એમને હથિયાર હેઠા મૂકવા પડ્યા એમ કે આ જે પ્રવાહ જે જઈ રહ્યો છે વેસ્ટર્ન કલ્ચર તરફ, કે એટલીસ્ટ આપણે રીડિંગની હેબિટ જ નથી કોઈને એમ. મને તો સાચે સવાલ થાય છે કે ક્યારેક ક્યારેક તો કે કોઈ, કહું છું ને, મહિને લાખ રૂપિયા કમાતો માણસ બી છે ને 500 રૂપિયા ખર્ચતો નથી, અથવા એ કહેતો કે બીજા પાસેથી બોરો કરે એમ કે ભાઈ, અલ્યા તું લાખ રૂપિયા કમાય છે ટોપા, તું લાખ તો પોતાના શું કહેવાય બુક પરચેસ કર એમ, કે બીજાને આપે એમ. એટલે શું કહેવાય, ખાસું આમ સેડ ફીલ થાય કે આ જે આપણે કહીએ છીએ આપણે ઋષિમુનિઓના સંતાન છે, હિન્દુસ્તાનમાં જન્મ લીધો છે અને કોઈને આમ વાંચવું જ નથી એમ, literally no interest at all. અને આ હું રીડિંગથી એટલું સમજ્યો છું કે એમાં છે ને તમારે પોતાને ઇન્વોલ્વ થવું પડે, પોતાને ઇન્ટરેસ્ટ જગાવવો પડે, પોતાને મહેનત કરવી પડે, પોતાને સમજવું પડે, કેમ કે એના ઇન્ટરેસ્ટ વગર તો વાંચી જ નહીં શકાય. અને જ્યારે હવે તમને એનું બેનિફિટ સમજમાં આવશે ને ત્યારે તમને આઈડિયા આવશે ને. હાર્ડલી રોજના તમે હાફ એન આવર ગણો કે 15 મિનિટ, 15 મિનિટ બી શું કહેવાય તમે વાંચવાની તૈયારી બતાવો ને તો એ તમે આરામથી એક મહિને એક બુક વાંચી શકો. એટલીસ્ટ એટલી તો પ્રિપેરેશન હોવી જોઈએ કે હું એક મહિનામાં એક બુક તો વાંચું એમ. અને નગેન્દ્ર વિજય સર બહુ સરસ કીધું કે મારી ફાઇટ પેરેન્ટ્સ સાથે છે ને સરકાર સાથે છે, કે કોની સામે કે લડવું એમ. પેરેન્ટ્સ જ મોબાઈલ આપી દે, છોકરો હજી 7-8 વર્ષનો થયો ને આઈપેડ આપી દે, ટેબ્લેટ આપી દે, મોબાઈલ આપી દે, શું થવાનું છે વિચારજો.